મિત્રો, આજે આપણે આવી ગયા છીએ રાધે ઇમિટેશનમાં. રાધે ઇમિટેશનમાં આપણે આજે આપણી પાસે છે વાઘ મોઢિયા, જેને ઘોડાની નાળવાળા કડલા પણ કહેવાય છે. અમારી પાસે એમાં અલગ અલગ ટાઈપની ઘણી બધી વેરાયટી છે. ચાલો, અમે તમને આગળ વિડીયોમાં બતાવી દઈએ. અમારી પાસે આ ટાઈપની ફિનિશિંગમાં છે. આને વાઘ મોઢિયા કહેવાય છે. તમારે આ ચેન્જ કરાવવો હોય, આ બે વાઘ મોઢિયા, એ ચેન્જ થઈ જશે. આ રીતનો ખીલી લોક આવશે, ખીલી લોક પણ ચેન્જ થઈ જશે. એક એસ હુક કરાવવો હશે તમારે તો પણ. અને આ રીતનું ઘોડાની નાળ કહેવાય આ કડાને. આ ઘોડાની નાળવાળા કડા તમારે કરાવવા હોય તો પણ અમારે ત્યાંથી જ કસ્ટમાઇઝેશન થઈ જશે, આ બે બદલાવા હોય તો પણ. અને આ રીતનું આપણી પાસે નાની સાઇઝમાં પણ છે, બ્રેસલેટ સ્ટાઇલમાં કહેવાય આને. આ રીતનો એસ લોક આવી જશે. આ રીતના અમારે વાઘ મોઢી આવી જશે નાના. તમારે આ રીતનું કસ્ટમાઇઝેશન કરાવવું હોય, એમાં સાઇઝ તમારે તમારી રીતની કરાવવી હોય તો પણ થઈ જશે અમારે ત્યાંથી. પછી આ રીતનું ડાયમંડમાં, તમારે ડાયમંડમાં કરાવવું હોય તો પણ અમે કરી આપશું. આ રીતના બે ડાયમંડ અલગથી નખાવા હોય, જેમાં આમાં રેડ ડાયમંડ છે, જેગવાર વાળું છે, તમારે આ રીતનું કસ્ટમાઇઝેશન જોતું હોય તો પણ થઈ જશે. અને આ રીતનું તમારે આ બ્રાઉન ફિનિશમાં છે, તમારે બ્લેક ફિનિશમાં જોતું હોય તો પણ અમે કરી આપશું. અને તમને આમાંથી અમારી કોઈ બી વસ્તુ ગમતી હોય કે લેવી હોય તો અમારો એક સર્વિસ નંબર પણ છે, 8401781791. તમે એમાં વિડીયો કોલ કરીને વસ્તુ લાઈવ જોઈ શકો છો અને એના ફોટોઝ પણ મંગાવી શકો છો. અને તમને એમ લાગે કે આ વસ્તુ એક ટાઈમે ઝાંખી પડી રહી છે, ડલ થઈ છે, તો તમે આને સોનાનું ફરીથી પાણી પણ ચડાવી શકો છો, ચાર્જેબલ રહેશે એ. અને તમે આને અમને એક ટાઈમે રિટર્ન કરશો તો અમે તમને 35% સુધીના રિફંડ કરશું પૈસા. અને અમારું એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, Radhe imitation. Thank you.